જય સ્વામિનારાયણ દર્શક મિત્રો, આજે અમે બનાવ્યો છે વેબ કેમેરો. તે અમે તમને આજે બતાવશું. જો તમને લાગતું હશે સાદું છે, ખોલવાનું સ્માઇલ છે બહુ. અને આજે એક બનાવ પેલા આ વેબ કેમેરો કરો. જો તમને સારું લાગ્યું હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. હવે હું તમને બતાવવાની છું શાર્પનર. જો અંક દબાવવાના, તુરંત તેને ખોલી નાખવાના. જો બની ગયું મારું શાર્પનર. અને પાછું અંદર નાખીને પાછું હું હજી એક વસ્તુ મેં બનાવી, એ તો હું લાવી છું, બનાવી નથી. 20 રૂપિયાનું આવે. જો તમને સારું લાગે તો તમે પણ આજે લેવાના છો, મને ખબર જ છે. આ છે તેની કીટ. ચલો હું તમને આ ખોલીને બતાવું. પાછળથી ખોલવાનું આવે છે. મેં આજે 20 રૂપિયામાં 4 વસ્તુ લીધી છે, પણ મારું ભાઈ કહેતો હતો 20 રૂપિયામાં 10 વસ્તુ આવે છે, પણ હવે મારે શું કરવું? તો ચલો હું તમને બતાવીશ. પિંક સ્કેલ છે, તમને લાગતી હશે નહીં, પણ એક પિંક કીટ છે ને, આ પિંક ઇરેઝર છે, પિંક શાર્પનર છે, તો પછી આ તો સ્કેલ તો પિંક જ હોય ને, ખાલી પેન્સિલ છે બ્લેક. બસ જો આજના બ્લોગમાં મેં તમને બે વસ્તુ આ ઘરે બનાવેલી બતાવી છે અને આ 4 વસ્તુ મેં તમને બહારની બતાવી છે. જો તમને અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જય સ્વામિનારાયણ.